Narayan Sarovar Koteshwar માર્ગ, આ ગેટ છે. આ નારાયણ સરોવર ને કોટેશ્વરની એન્ટ્રી છે. narayan sarovar, આ મેઇન ગેટ છે, મેઇન એન્ટ્રન્સ ગેટ. અહીંયા બજાર છે. અહીંયા સામે ભોજનાલય છે નારાયણ સરોવરનું. ખૂબ જ સરસ જગ્યા છે. માતાના મઠથી છપ્પન કિલોમીટર નારાયણ સરોવર ને અહીંથી ચાર કિલોમીટર કોટેશ્વર આવે. નારાયણ સરોવરનું મેઇન મંદિર ખૂબ જ સરસ મંદિર છે અને અહીંયા બાજુમાં જ સરોવર તરફ જવાય છે, શ્રી સરોવર. મેઇન મંદિર ત્રિકમરાયજીનું, આ નારાયણ સરોવરનું મેઇન મંદિર.
narayan sarovar હિન્દુઓના પવિત્ર સરોવરોમાંનું એક. ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન નારાયણ માટે પવિત્ર છે.
મુખ્ય મંદિરમાંથી તમે બીજી તરફ બહાર નીકળો એટલે અહીંયા પણ સરોવર તરફ જવાય છે અને અહીંયા મંદિર છે. અહીંયા અલગ અલગ બધા મંદિરો છે. અહીંયા નારાયણ સરોવરની ઘાટ ઉપર પૂજા પાઠ ચાલ કરવામાં આવે છે ને આ નારાયણ સરોવર.
ભુજથી સો કિલોમીટર દૂર આવેલું આ તળાવ એ પાંચ તળાવો, જેમ કે સામૂહિક રીતે પંચ સરોવર, માન સરોવર, બિંદુ સરોવર, નારાયણ સરોવર, પંપા સરોવર અને પુષ્કર સરોવર કહેવાય છે. એનો સમૂહ છે આ અને રૂઢિચુસ્ત હિન્દુઓ માટે પવિત્ર સ્થળ માનવામાં આવે છે.
મંદિરના પાછળના ભાગમાં જ સરોવર છે.
આખું નારાયણ સરોવર.
આ તળાવ પૌરાણિક વિસ્તારમાં દુષ્કાળના સમય સાથે સંકળાયેલું છે, જ્યારે નારાયણ ઋષિઓની પ્રાર્થનાના જવાબમાં દેખાયા હતા અને તેમના અંગૂઠા વડે જમીનને સ્પર્શ કરીને તળાવનું સર્જન કર્યું હતું.
અહીંયા સરસ પૂજા વિધિ પણ કરવામાં આવે છે નારાયણ સરોવરના ઘાટ ઉપર.
સરોવરની આસપાસનો વિસ્તાર વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિથી પણ સમૃદ્ધ છે અને નજીકમાં કાળિયારનું એક સ્વરૂપ ચિંકારા જોવા મળે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર સરોવરની રચના ત્યારે થઈ હતી જ્યારે ભગવાન વિષ્ણુના પગ કોઈ ચોક્કસ સ્થાન પર જમીનને સ્પર્શતા હતા અને ત્યાંથી પાણી નીકળ્યું હતું અને તેને પવિત્ર સ્વરૂપ આપ્યું હતું.
કરાવતા હોય છે.
એ છે આ નારાયણ સરોવર.
આ પેલા દરવાજા ને બારી આ ટાઈપના હતા. આ જૂનું બાંધકામ છે બધું. આવા દરવાજા જૂના, કોતરકામ બધું, આ લાકડાનું બધું, આ બધું જૂનવાણી સ્ટાઇલ છે. હવે તો આવું કોઈ યુઝ જ નથી કરતા, કોઈ બનાવતા પણ નથી. આમાં પણ ઝીણું કોતરકામ કરવામાં આવ્યું છે. અહીંયા રહેવાની સરસ સગવડ છે. એમાં તમને રૂમ મળે. અહીંયા ચારસો રૂપિયાથી રૂમ ચાલુ થાય છે ને ખૂબ મોટી આ વિશ્રામ ગૃહ છે. ને એની સામે જ અહીંયા તમને પાછળ ગેટની અંદર જાઓ એટલે બિલ્ડિંગ આવે, ત્યાં ભોજનશાળા છે. ત્યાં ભોજનશાળામાં જમવાનો કોઈ ચાર્જ નથી. બપોરે અને સાંજે નિઃશુલ્ક ભોજન હોય છે.